ભાભરથી મહેસાણા જવા માટે કઈ બસ કેટલા વાગે ભાભરથી મળશે, તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. જો તમારે ભાભરથી મહેસાણા જવું છે તો તમને ભાભર ડેપોની અંદર કઈ બસ કેટલા વાગે મળશે જે તમને મહેસાણા લઈ જશે, તો વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો. સંપૂર્ણ ટાઈમ ટેબલ આપણે વિડીયોની અંદર જોવાનો છે મિત્રો. દસ આઠથી દસ બસો છે જે ભાભરથી મહેસાણા તમને લઈ જશે, તો કઈ બસ કેટલા વાગે નીકળવાની છે એની પણ માહિતી આપણે લાઈવ પ્રૂફ જોવાની છે. તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન પણ આપજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એસટી બસને લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ છે તો દરેક માહિતીના વિડીયો તમને અમારી ચેનલમાંથી ગુજરાતીમાં મળશે અને દરેક બસના રૂટની માહિતી પણ તમને ગુજરાતીમાં મળી રહેશે. તો પહેલા નંબરની બસ છે મિત્રો ભાભરથી અમદાવાદ, એક અને ત્રીસ મિનિટે બપોરે નીકળે છે ગુર્જર નગરી, જે દિયોદર તમને મળશે એકને પચાસ મિનિટે, થરા બે વાગે, શિહોરી બે ને દસ મિનિટે, પાટણ ત્રણ ને પાંચ મિનિટે, ઊંઝા ત્રણ અને ત્રેવીસ મિનિટે, મહેસાણા તમને પહોંચાડશે ચાર અને દસ મિનિટે. તો આગળના સ્ટેશનની વાત કરીએ, અદાલત ચોકડી અમદાવાદ પાંચ ને પંદર, રાણી બસ સ્ટોપ અમદાવાદ સાડા પાંચ વાગે, પાલડી અમદાવાદ પાંચ ને ચાલીસ અને અમદાવાદ પાંચ અને પંચાવન મિનિટે તમને ત્યાં સોરી છ અને પંચાવન મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો બીજા નંબરની બસ છે મિત્રો ભાભરથી મણિનગર, બપોરે બે અને પચીસ મિનિટે લાગે છે ભાભરથી, જે દિયોદર તમને મળશે બે અને પંચાવન મિનિટે, પાટણ ચાર ને પંદર મિનિટે, ચાણસ્મા ચાર ને પિસ્તાલીસ મિનિટે, મહેસાણા તમને પહોંચાડશે પાંચ અને પિસ્તાલીસ મિનિટે. તો રાણી બસ સ્ટોપ અમદાવાદ સાત અને વીસ મિનિટે, અમદાવાદ સાત ને પાંત્રીસ મિનિટે અને મણિનગર સાત અને પંચાવન મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો ત્રીજા નંબરની બસ છે મિત્રો દિયોદરથી રાણીપ, એટલે કે દિયોદર રાણીપ અમદાવાદ. તો તમને ભાભર કેટલા વાગે મળશે એ બસ? તો દિયોદરથી નીકળે છે બે અને ત્રીસ મિનિટે, જે ભાભર રાધનપુર ઉપર થઈને નીકળે છે. ભાભર તમને મળશે ત્રણ વાગે બપોરે, રાધનપુર ત્રણ ને ત્રીસ ચાલીસ મિનિટે, સમી ચાર ને પંદર મિનિટે, હારીજ ચાર ને એકતાલીસ મિનિટે, ચાણસ્મા પાંચ ને દસ મિનિટે, મહેસાણા તમને પહોંચાડશે છ વાગે અને રાણીપ બસ સ્ટોપ અમદાવાદ રાત્રે આઠ અને પંદર મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે. તો ચોથા નંબરની મિત્રો વાત કરીએ સોઈ ગામથી માણસા એક્સપ્રેસ, બપોરે એક અને ચુમ્માલીસ મિનિટે સોઈ ગામથી નીકળે છે, જે ભાભર તમને મળશે ત્રણ અને નવ મિનિટે, એટલે કે દસ મિનિટે. રાધનપુર ઉપર થઈને નીકળશે, જો રાધનપુર તમને મળશે ચાર વાગે, સમી ચાર અને સત્તર મિનિટે, હારીજ પાંચ ને વીસ મિનિટે, ચાણસ્મા છ વાગે, મહેસાણા તમને પહોંચાડશે છ ને પચાસ મિનિટે, મહેસાણા બસ સ્ટોપ સાત વાગે, તો માણસા આઠ ને સત્યાવીસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની વાત કરીએ ભાભરથી જશોદાનગર, એક્સપ્રેસ છે મિત્રો, ત્રણ અને ત્રીસ મિનિટે ભાભરથી નીકળે છે, જે દિયોદર તમને મળશે ત્રણ અને પચાસ મિનિટે, ખીમાણા ચાર અને વીસ મિનિટે, પાટણ પાંચ ને પચીસ મિનિટે, ચાણસ્મા પાંચ ને પાંત્રીસ મિનિટે, મહેસાણા તમને પહોંચાડશે છ અને પંચાવન મિનિટે, તો અમદાવાદ આઠ અને પિસ્તાલીસ મિનિટે, જશોદાનગર ચોકડી નવ વાગે. તો આગળની મિત્રો વાત કરીએ ભાભરથી મણિનગર છે, એ પણ અમદાવાદ, જે મિત્રો કેટલા વાગે નીકળે છે? ગુર્જર નગરી છે, ત્રણ અને પિસ્તાલીસ મિનિટે ભાભરથી નીકળે છે, જે રાધનપુર ઉપર થઈને નીકળવાની છે. ચાર અને પચીસ મિનિટે રાધનપુર તમને મળશે. સમી પાંચ ને પાંચ મિનિટે, હારીજ પાંચ ને વીસ મિનિટે, ચાણસ્મા છ અને પાંચ મિનિટે, રાધનપુર ચોકડી મહેસાણા છ અને પિસ્તાલીસ મિનિટે, મહેસાણા ડેપો તમને પહોંચાડશે છ અને પંચાવન મિનિટે. અને આગળની વાત કરીએ અમદાવાદ આઠ અને ત્રીસ મિનિટે તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ મિત્રો દિયોદરથી મહાદેવનગર એક્સપ્રેસ કેટલા વાગે નીકળવાની છે? દિયોદરથી ચાર વાગે. ભાભર તમને મળશે ચાર ને ત્રીસ મિનિટે, રાધનપુર પાંચ ને પંદર મિનિટે, સમી પાંચ ને પિસ્તાલીસ મિનિટે, હારીજ છ ને દસ મિનિટે, ચાણસ્મા છ ને ત્રીસ મિનિટે, મહેસાણા સાત ને ત્રીસ મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ નવ વાગે, અમદાવાદ નવ ને વીસ મિનિટે અને મહાદેવનગર અમદાવાદ દસ અને દસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે. અને છેલ્લા નંબરની બસ છે મિત્રો ભાભરથી ઝાલોદ ગુર્જર નગરી, સાંજે છ વાગે નીકળે છે ભાભરથી, જે તમને રાધનપુર મળશે છ અને ચાલીસ મિનિટે, સમી સાત ને પંચાવન મિનિટે, હારીજ આઠ વાગે, ચાણસ્મા આઠ ને વીસ મિનિટે, મહેસાણા તમને પહોંચાડશે આઠ ને પચાસ મિનિટે, કલોલ દસ ને પિસ્તાલીસ મિનિટે, અદાલત ચોકડી અમદાવાદ અગિયાર વાગે, પાલડી અમદાવાદ બાર ને ચાલીસ મિનિટે, અમદાવાદ બાર ને પચાસ મિનિટે, કઠલાલ એક વાગે, બાલાસિનોર એકને ચાલીસ મિનિટે, લુણાવાડા બે ને પાંત્રીસ મિનિટે, સંતરામપુર ત્રણ વાગે અને ઝાલોદ તમને પહોંચાડશે ત્રણ અને પચીસ મિનિટે. તો આવા જ એસટી બસના ટાઈમ ટેબલની માહિતી મેળવવા માટે ખાસ મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દરેક માહિતી તમને એસટી ડેપોની મળી રહેશે અને એપ્લિકેશન દ્વારા મિત્રો.